મહત્વપૂર્ણ સમાચારથી વડોદરાના ગંભીરા પુલ તૂટી પડ્યો અને જેમાં 20 લોકોના મોત નીપજ્યા. આ ઘટનાએ રાજ્યમાં જર્જરિત પુલોની સ્થિતિ પર પ્રશ્નો કર્યા. ત્યારે GSTVના રિયાલિટી ચેકમાં અન્ય ભયજનક પુલોની ચિંતાજનક હાલત પણ સામે આવી. Ahmedabad -મોડાસા સ્ટેટ હાઈવેનો પુલ અને અમદાવાદ નજીક રાયપુર ગામે નર્મદા કેનાલ પરનો પુલ સંપૂર્ણપણે જર્જરિત છે અને જે ગમે ત્યારે ધરાશાય થઈ શકે છે. આ પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ પણ મુકાયો છે અને પોલીસ તૈનાત પણ કરાઈ છે. જોકે એસટી બસો વધુ પેસેન્જરો સાથે પસાર થઈ રહી છે, જે ખૂબ જોખમી છે. જર્જરિત ભાગોની પાટિયા મારી અને કોર્ડન કરવામાં આવ્યા છે, જે ભયજનક હોવાને કારણે બોર્ડ લગાવવાની ફરજ પડી છે અને તે છતાં સમારકામની જરૂર હોવા છતાં પણ દરકાર નથી લેવાતી.
બરોડાની અંદર જે ગંભીરા બ્રિજ છે તે તૂટી પડવાની ઘટના છે તે સામે આવી હતી અને ત્યારબાદ તંત્ર છે તે સમગ્ર રાજ્યની અંદર સફારું જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. GSTVની ટીમ છે તેના દ્વારા તમામ બ્રિજો છે તે અમદાવાદ હોય કે ગાંધીનગર હોય તે તમામ બ્રિજોનું રિયાલિટી ચેક છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે GSTVની ટીમ અમદાવાદ અને મોડાસા સ્ટેટ હાઈવે છે તે હાઈવેને જોડતો જે બ્રિજ નર્મદા કેનાલ ઉપર બનાવવામાં આવ્યો છે અને રાયપુર ખાતેની આ જગ્યા છે ને તે જગ્યા ઉપર જે જર્જરિત હાલતમાં બ્રિજ હતો, આ બ્રિજ ઉપરથી અનેક વાહનો છે તે પસાર થતા હતા અને અમદાવાદથી જે મોડાસાનું કનેક્શન છે એટલે કે જે હાઈવેની કનેક્ટિવિટી છે તે સામે આવતી હોય છે અને તે માર્ગો ઉપર અત્યારે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ જે બ્રિજ છે તેને વન વે કરવામાં આવ્યો છે. તેની સાથે અમદાવાદ તરફ જઈ રહેલા જે વાહનો હતા તે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે પણ રાજ્યની અંદર કોઈ મોટી દુર્ઘટના સર્જાતી હોય છે તે દુર્ઘટના સર્જાયા બાદ તંત્ર સફારું જાગતું હોય છે અને ઘોડા છૂટી ગયા પછી તંત્ર દ્વારા જે તબેલાને તાળા મારવામાં આવતો હોય છે તેનો કોઈ અર્થ નથી હોતો, કારણ કે જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ને તેની અંદર અનેક લોકો, નિર્દોષ લોકોના જીવ પોતાના જતા હોય છે ને જે પરિવારજનો હોય, તેમના સ્વજનો હોય, તેમની ઉપર આપ તૂટી પડતું હોય છે. પરંતુ અત્યારે જે તંત્ર દ્વારા તમામ સમારકામ એટલે કે જે બ્રિજો છે તેના સમારકામની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ તે વાતો કાગળ ઉપર ખાલી કોતરવામાં આવે છે કે તેમજ જે કામ છે તે રિયલમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. Virendrasinh Bhati, GSTV, Gandhinagar.